જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જો જીરાનો પ્લોટ, આ જીરું આપણે જુનાગઢ જિલ્લાનું છે. પેલા આખો પ્લોટ બતાવી દઉં તમે. જો આ રીતનું જીરું છે આપણે. આપણે નદી ઓજત આવે ને, આ ઓજત નદીને કાંઠે છે, બરોબર છે.
હા, ઓજત.
આ નાનકડું આપણું ફાર્મ હાઉસ છે, આ એકલા કાંઈ ઘટે નહીં. જો આમ મઢુલી બાપા સીતારામની બાજુમાં આખા પૂરો પીપળાણા રોડ જાય છે, આગળ નદી છે. જો આમ દેખાય સ્વામિનારાયણ મંદિર, પીપળાણા પીપળાણા સ્વામિનારાયણ મંદિર દેખાય, સ્વામિનારાયણ ભગવાનનું એ મંદિર છે દેખો.
સ્વામિનારાયણ મંદિર પીપળાણા.
અને આ બાજુ મંદિર ભગવાનનું દેખાય, આ બાજુ ઓજત નદી છે અને આપણું અહીં ફાર્મ હાઉસ છે. જો આ ભરતભાઈનું આપણે અહીંયા, અને આપણે જીરાના પ્લોટમાં જીરું જોવા આવ્યા, બરોબર છે. આ બધી મુલાકાત ભાઈની કરીએ, કયું ગામ, તાલુકો, જિલ્લો, બધું તમને પૂછીએ, બરોબર. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના પીપળાણા ગામની અંદર. આપણા ભેગા બાપા, તમારું નામ શું છે?
તૈયબભાઈ દલ.
તૈયબભાઈ દલ. ભાઈ તમારું નામ?
ઈસુફભાઈ દલ.
ઈસુભાઈ દલ. તમારું નામ?
રાજુભાઈ ઠાકોર, પીપળાણા, તાલુકો જુનાગઢ, માણાવદર.
અને આ તાલુકો? એ માણાવદર, માણાવદર, હા.
માણાવદર,
જિલ્લો?
જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
આપણે કેટલા વીઘાનું જીરું છે આ?
આ જીરું છે બાર વીઘાનું.
બાર વીઘાનું જીરું, બરોબર છે.
હા હા, જીરું સારું છે.
તો જીરું કેવું છે? જીરામાં પેલા કઈ દવા મારી હતી આપણે?
કોલિડોન.
જો આ રહી, જો આ છે ને બાપા, મચ્છી માટે સાંભળજો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને મચ્છી હોય તો આ ખેતરમાં બાર દી પહેલા ખૂબ મચ્છી હતી.
હા,
આપણે ભાઈને ઉલાલા દવાનો સ્પ્રે કરાવ્યો.
ફૂલ તમારી કે હા સંજય
ઉલાલા મચ્છી માટે સારામાં સારી દવા આવે. દવા બીજી આપણે આપી ત્યારે પ્રોસ્પર ચારસો ચુમ્માલીસ, આની અંદર કાર્બોડિઝમ આવે છે, કાળી ચરમીમાં કામ કરે, હુકારામાં કામ કરે. પછી દવા આપણે આપી હતી ભાઈને ન્યુટ્રીબેલ. આની અંદર તમામ પ્રકારના તત્વો આવે. જેમ માણસના શરીરમાં તમામ પ્રકારના વિટામિન જરૂર પડે, ભેંને જરૂર પડે, ગાયને જરૂર પડે, એમ છોડને જરૂર પડે. તમે સો ગ્રામ ખજૂર ખાઓ, ભેંને મકાઈનો પૂરો નાખો કે છોડ માથે જીરાનો સ્પ્રે કરો, આ દવાનો એ હરખું જ કહેવાય.
છોડને
જે વસ્તુ માણસને જોઈએ એ ઢોરને જોઈએ, ઢોરને જોઈએ એ છોડને જોઈએ. તમે આની અંદર તમે જુઓ મિત્રો, ખેડૂત મિત્રો, તો આમાં ઝીંક આવે છ ટકા, ચાર ટકા ફેરસ આવે, ઝીરો પોઈન્ટ પાંચ ટકા કોપર આવે, એક ટકા મેગ્નીઝ આવે, ઝીરો પોઈન્ટ ટકા બોરોન આવે. જેમ શરીરમાં આપણે શિયાળાની અંદર ખજૂર તમે ખાઓ, ખજૂરને ઘી, એવું કામ આ તત્વ આ વસ્તુ કામ કરે જીરાની અંદર. તો જે કોઈ ખેડૂત મિત્રો ખેતી કરતા હોય, જીરામાં આનો પેટ ભરીને ઉપયોગ કરજો. એક વખતે મારી શકો, બે વખત મારી શકો, પાંચ વખત મારી શકો. ટૂંકમાં જીરા માટે રોટલી છે આ, બરોબર છે. પકડો ભાઈ. આ થ્રીપ્સ માટે આપણે સનગ્રીપ દવાનો ઉપયોગ કર્યો હતો. આ પંપની અંદર પચીસ એમએલ નાખવાની, તમારે થ્રીપ્સ કથીરી વહી જાય. આ વસ્તુ છે ઉલાલા. કોઈ પણ પ્રકારની મચ્છી ગમે એવી હોય, પંપમાં દસ ગ્રામ નાખી દેવાનું. તમારો ચોવીસ ગુઠાનો વીઘો હોય તો તમારે વીઘે ચાર પંપ કરવાના, તમારો હોલ ગુઠાનો વીઘો હોય તો તમારે વીઘે ત્રણ પંપ કરવાના. અને આ આપી છે આપણે બાવીસ દવા આપણે આપી હતી. અને હવે આના પછી આપણે સ્પ્રે મારશું. ભાઈ દવા રિઝલ્ટ કેવું મળ્યું તમને?
ને અમને રિઝલ્ટ સારું મળ્યું.
હવે દવા જો આ વખતે આ લેવો, જોવો ભાઈ તમે આ બાપા હાથમાં પકડો તા. આ એક છે બ્લેક અમૃત, ભાઈ તમે પકડો. એક આ છે ભાઈ, બરોબર છે. એક આ ગ્રોવન છે.
અને જાપ છે, બરોબર છે. આ ચાર દવા છે. આ ચાર દવા આના પેલા ડોઝ માર્યો તો એમાં મચ્છીની દવા આવી ગઈ, થીપની દવા આવી ગઈ. હવે આના પછી અમે ફૂગનાશક માટે એક સફેદ છારોડી આવશે, અમને ખબર છે. તમારું જીરું જ્યારે પિસ્તાલીસ દીનું થાય ત્યારે સફેદ છારોડી આવે, એના માટે આપણે આ દવા લેવા છે. તમે જુઓ, એ જો ટેપ, આની અંદર એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા આવે છે અને ભેગું આવે છે ટેબુકોનાઝોલ, બરોબર છે. આ અઢાર પોઈન્ટ ત્રણ ટકા. આ દવાનું કામ છે જમીનમાં, જીરામાં કાળી ચરમીમાં કામ કરે અને સફેદ છારોડીમાં કામ કરે. પછી બ્લેક અમૃત, અત્યારે યુટ્યુબમાં ધૂમ મચાવે બ્લેક બ્લેક અમૃત. આપણે વૃદ્ધિ માટે આના બ્લેક અમૃતનો ઉપયોગ કરવાના છે. પંપમાં પચાસ એમએલ નાખવાના છે. એક ગ્રોવન નાખવાના પેસિફિક કંપનીનું, આ એ પણ વર્ધક છે. અમે ડબલ ડોઝ કર્યો, અમારે ઝાડવું કરવું, બરોબર ને રાજુભાઈ?
ઝાડવું કરવું, હા, ઝાડવું ઝાડવું કરવું.
વધ કરો.
એટલે ડબલ ડોઝ મારવાના છે, બરોબર છે ને? આ છે મચ્છી થીપની દવા, બરોબર છે. આ પંપમાં વીસ એમએલ નાખવાની ચાપ.
ચાપ
તો રાજુભાઈ, તમને દવાના પરિણામ કેવા મળે ભાઈ?
અમને દવાના પરિણામ તો સારા મળે અત્યાર સુધી.
એમ કેટલા વીઘે પંપ કરો છો
હા, અમે વીઘે કરીએ તે ત્રણ પંપ,
ત્રણ
અને દવા કેટલા દી મારો છો?
અઠવાડિયે.
દવા આઠ દિવસે.
દવાનું રિઝલ્ટ સારા મળે એમ ને?
હા, રિઝલ્ટ સારું મળે.
આ જીરું કેટલા દીનું થયું આપણું?
આ જીરું થયું પચાસ દિવસનું,
અને પાણી કેટલા પાયા આને?
અને પાણી ચાર પાયા, પહેલા ત્રણ પાયા હતા, ઉગ્યા પછી એક પાણી પાયું.
પેલા કેટલા પાયા હતા? ઉગ્યા પછી કેટલા પાયા? હવે પાવું
હવે નહીં પાવું. હવે તમે તમે કયો તો જેવું આ રિઝલ્ટ છે એવું ને એવું રે તો નથી પાવું,
સંજયભાઈ કહે તો પાહું.
પાવું તો શું થાય આમાં?
તો આમાં ઉતરી જાય જીરું, ના પવાય નથી.
ન પવાય ને? હવે પાણી પાવન થતું. પચાસ દીનું જીરું થયું ખેડૂત મિત્રો. જોવો જીરું, જોવો આ રીતનું જીરું છે. આપણે આપણે વખાણ બહુ નથી કરતા, પણ આપણે આપણા પ્રમાણે જીરું સારું છે. આ અને સોમામાં શું હતું આમાં?
ચોમાસામાં માંડવી હતી,
પણ આમાં ભાઈ છે ને ઓજતનું પાણી મોઢાનું સીધું આમાં કરી જાય ને ધોઈ નાખે.
ધોઈ દીધું બધું
હા, આ જીરું પાણીને મોઢામાં છે અમારું ખેતર.
જીરું. પંપતું ચમ નથી એના કારણે કે ધોવાણ ખેતરમાં કોઈ છતાં દવાના કારણે સારું છે.
હમ હા, ખેતરમાં ધોવાણ છે. દવા રેગ્યુલર મારીએ, બરોબર છે.
હા,
દવા રેગ્યુલર હાલતી હોય, તમે વ્યવસ્થિત ખાતર નાખો, છાણિયું ખાતર નાખો, સ્ટેપ બાય સ્ટેપ દવા મારો, આ પ્રકારનું તમે કામ કરો એટલે પરિણામ તમને મળવાનું છે.
મળે જ છે.
આપણે પચાસ ટકા એ પૂગી ગયા, હવે પચાસ ટકા બાકી રહ્યું.
પચાસ ટકા બાકી રહ્યું,
પચાસ દિવસનું જીરું થઈ ગયું. આપણે રમત હવે પચાસ દીની છે, બરોબર ને?
પચાસ દીની. હા
તો આપણે આમાં પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. હવે આમાં કાળી ચરમી ન આવે, કાળી મચ્છી ન આવે, ઉકારો ન આવે, એમાં ધ્યાન આપવાનું, બરોબર રાજુભાઈ?
હા, બરોબર બરોબર.
તમારા ખેડૂતને હું સલાહ આપી છે, કયો કે કેવું હોય તો
હા, તમે આ કયો એ વળી ખેડૂત
તમે તમને શું લાગે તમારા અનુભવ પ્રમાણે જીરામાં?
તમારે એગ્રો વાળાની સલાહ લઈને પછી બધું કરવા.
મને અનુભવ પ્રમાણે તો આને પવાય નહીં, નહીં ગોપીઓ ફરી જાય, બરોબર.
નહીં ને પોપિયો ફરી જાય ને, બરાબર છે. બાપા તમારે કેવું, તમે બે શબ્દ બોલો કઈ,
હવે આમાં પવાય તો નહીં ને, તો આમાં નુકસાની થાય આપણને. બીજું હું પાઈએ તો પછી બધી વસ્તુમાં નુકસાની, જીવ જંતુ આવે, હુકો આવે, બધું આવે.
પછી એમાં દવા કઈ કામ કરે?
નહીં, દવા એક પછી એમાં કામ ના કરે, પછી એગ્રોવાળાને કહીને ઓને કહીએ.
નહીં.
એ અગ્રવાળા શું કરે?
હા, એ પછી આમાં ભાઈ જમીનમાં હુકારો આવે ને,
તમે તમે અગ્રવાળાનું કેવું કરો તો કઈ તકલીફ ના પડે.
હા, એ
જમીનમાં હુકારાની કોઈ દવા જ નથી આવતી ભાઈ.
હા,
એ સો ટકા તમને ગેરંટી મારો, કોઈ સો ટકા કંપની વાળા ગેરંટી ન આપે હુકારાની. હુકારાની કોઈ દવા આવતી, એ કેન્સર જેવું છે, બરોબર?
ના આપો
અમુક વસ્તુ કામ કરે જ નહીં. તમારે બે શબ્દ બોલો બોલો ભાઈ, દાંત કાઢો બોલો, શરમાવાનું ન હોય, બોલો.
ભાઈ,
આમ આ બાપા બોલો, બે શબ્દો કયો ખેતી જીરા વિશે બે શબ્દ બોલો તમે કે
તમે કઈ આવી
ના, જીવો બહુ સારામાં સારું છે એમ.
એમ દવા હારા પરિણામ મળે ને તો ખેડૂતે તમે શું કહેવો?
હા, દવાનું પરિણામ સારામાં સારું. હારા હારા હારા. ખેડૂતને કહીએ તો ભાઈ આ દવા વાપરો.
બરોબર.
આ દવા વાપરો, આ એગ્રો વાળાને અહીંયા જાઓ.
એગ્રો ને અનુસાર એગ્રો.
આ જો આ દવા બધી આપણે મારા વખાણ નથી કરવાના ભાઈ, ખેડૂત કે સાચું. હું કે રાજુભાઈ, બરાબર ને?
ખેડૂત કે વાત સાચી.
ખેડૂત કે રિઝલ્ટ જોવે, ખેડૂત
હા,
હા
જોવે.
રિઝલ્ટ જોઈએ અમે પછી વખાણ કરીએ
રિઝલ્ટ જોવે એટલે માં માણસ કહે ને કે ના ના બરોબર છે. આ જીરું બેસી ગયેલું હતું, પાણી પાયા પછી ઓલો ડોઝ માર્યા પછી બહુ સારું આવ્યું.
આ પછી સારું છે અત્યારે.
હા, જીરું બે ગયું તું, ફૂલ મથી હતી, આપણે ભાઈને ડોઝ આપ્યો, જીરું ટકાટક કરી દીધું, બરોબર છે.
હમ મશે. હા
ઓ દવા ને એક હવા, પેલા હવા કામ કરે
હા હા,
હા, એ અત્યારે
પછી દવાની વાત છે ભાઈ.
દવાની વાત
તાવ તાવની દવા લેવી પડે, પણ એ અમુક વસ્તુ છે ને કુદરતી હોય, બરોબર છે. તો આ રીતનું જીરું છે આપણું, બરોબર છે
નહીં, અમને રિઝલ્ટ સારું છે અત્યારે તો.
એમ ને?
હા હા, બનાવવાનું જીરું બનાવવાનું છે ને,
જીરું બનાવવું ને તો વાંધો નહીં. હવે કયો બીજું તમારે કઈ કેવું હોય તો?
તમારા તમે કયો એ પ્રમાણે મેં હાલશું.
આપણે ભાઈ કોઈ ખેડૂત મિત્રો ખાસ કાળી ચરમીના આપણે એડવાન્સ ડોઝ આપી દઈએ, બરોબર છે.
હમ
પાણીમાં ખૂબ ધ્યાન રાખીએ છીએ, કારણ કે વધારે પાણી પાવાથી જીરામાં હુકારો આવી જાય, એટલે આપણે પાણી માપમાં ખેડૂતને રખાવીએ છીએ.
આવી જાય
ભલે આપણે સાત આઠ મણ થાય, આપણે પંદર મણ જીરું કરવું નથી.
નથી, આઠ મણ થાય તો બહુ થઈ જાય.
રોટ આપણે એક ફેરામાં બાજરા રોટલા બધા ખાઈ નથી લેવા.
નહીં,
આપણે પોરે જીરું વાવવું ને ભાઈ તો માપમાં પાણી પાવાનું, બરાબર ને?
માપમાં પાણી પવાય. હા હા,
આપણે વગર પાણી જીરું કરે આપણે પાણી પાયું.
પાયું. હા,
તો હવે આ આપણા ભેગા છે રાજુભાઈ, આ બાપાનું નામ શું છે?
તૈયબભાઈ.
આયો
તૈયબભાઈ ને ભાઈ આપણા ભાઈ
ભોલાભાઈ, ઈસુભાઈ,
બોલા ભાઈ ઈસુભાઈ,
આ રીતનું અમારું જીરું છે ભાઈ. છતાંય તમારે કોઈ માહિતી લેવી તો આપણે યુટ્યુબમાં આપણી ચેનલ છે Shiv Shakti agro center, સંજયભાઈ, આપણને ગમે ત્યારે ફોન કરજો.
સંજયભાઈ.
રાજુભાઈ તમારો નંબર બોલી જાઓ.
મારા નંબર ને મને મોઢે નહીં આવડે.
એક
નથી આવડતા તમારો નંબર? આવડે તમને નંબર?
અને મોબાઈલ.
તારા નંબર ભાઈ આવડે? બોલો.
સત્તાણું એક ચોવીસ દસ ચાર નવ્વાણું.
ઓકે.
આમાં ફોન કરજો તમે. તમારા પીપળાના ગામનું જીરું છે આપણે, બરોબર છે. હું બધું ખેડૂત છે, વૈજ્ઞાનિક છે, આ જમીન આપણી લેબોરેટરી છે, આપણે કોઈને પૂછવાનું નથી, ખેડૂત કે સાચું. રાજુભાઈ સાચું ને?
સાચી વાત.
તમને સંતોષ મળે રિઝલ્ટથી દવાથી?
સંતોષ મળ્યો મને આ દવાથી.
દવાથી બસ આવું દવા આપણી આવે છે ભાઈ. આપણા બનાસકાંઠા વાળા હોય, સાબરકાંઠા વાળા હોય, સુરેન્દ્રનગર વાળા હોય, પાટણ વાળા હોય, કચ્છ વાળા હોય કે પાકિસ્તાન વાળા હોય કે બ્રાઝિલ વાળા દેશના હોય આપણે, કે પોરબંદર વાળા હોય કે જુનાગઢ વાળા હોય, દ્વારકા વાળા હોય, આપણા જે પણ ફોલોવર છે, જે આપણી પાસે દવા લે છે, દવાનું કામ સારું ને ભાઈ?
દવાનું કામ તો બહુ રેડી
આપણી સ્ટેપ બાય સ્ટેપ દવા આવે. આપણે પાપા પાકા ફોજદારી કરતા નથી. જેવો હું છે નાનકડી આપણી દુકાન છે, ભગવાનની કૃપા આપણી માથે મોટી છે, બરોબર છે. તો આપણા ચેનલનું નામ છે Shiv Shakti agro center. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા ફોન નંબર છે અઠ્ઠાણું સાત એકાણું પાંચ ડબલ જીરો ચોવીસ. મને ગમે ત્યારે ફોન કરજો. મારી પાસે દવા તમે લેતા હોય તો ઠીક છે, ન લેતા હોય તો ઠીક છે.
ના લેતા હોય તો ઠીક,
આપણે ખેડૂતને આજે સલાહ આપવાની કે મારા બાપાએ ખેતી કરે, બરોબર છે. ખેડૂતને બીજું કાંઈ વધતું નથી ભાઈ, ખાલી મકાન બનાવે ને દીકરો દીકરી પેલા પેઢી આપણી, એટલે ભાઈ આપણા ખેડૂત માટે જ પેદા થયા છે, બરોબર છે.
પૂરી થઈ જાય.
ખેડૂતને સાચી સલાહ કાયમ માટે આપણું આપશું, બરોબર ને?
હા, વાત સાચી છે.
કયો રાજુભાઈ બીજું કઈ કેવું હોય તો? આ જીરું છે આપણું, બરોબર.
હા, અને જે આ કીધી એ દવા લેતા રહેજો, વ્યવસ્થિત જીરું કરવું હોય તો.
હાલો, હા બસ આ રીત દવા, બસ. બાકી તમને સંતોષ છે ને?
રેડી? આ સંતોષ છે અમને.
આ જીરું બેસી ગયેલું હતું ને પેલા,
હા, બેહી ગયું, હાવ બેહી ગયું, ગમતું જ નતું.
બની ગયું ને દવા માર્યા પછી ઊભું થઈ ગયું ને?
હા, દવા માર્યા પછી બેહી ગયું, કમ્પ્લીટ થઈ ગયું. હા,
તો રેડી. દવા આપણી સારી આવે ને?
દવા સારી આવે.
બસ. કયો બીજું કઈ કેવું હોય તો હવે?
બસ, જય જય.
ભલે હાલો, જય હિન્દ, જય ભારત.